આજકાલ આપણે બધી જગ્યાએ આપણી ફેમિલીમાં કે ફ્રેન્ડ્સમાં ઘણીવાર સાંભળ્યું હોય કે એમના ફેમિલીમાં કોકને સુગરની પ્રોબ્લેમ છે અથવા તો ડાયાબિટીસ છે. તો આજે આપણે જાણીશું ડાયાબિટીસ વિશે. હેલો મિત્રો, હું છું ડૉક્ટર ધવલ અને આપણે વાત કરીશું આજે ડાયાબિટીસ વિશે. તો સૌથી પહેલાં ડાયાબિટીસ વિશે જાણતા પહેલાં થોડુંક આપણે મેટાબોલિઝમ વિશે વાત કરી લઈએ તો ડાયાબિટીસ સમજવામાં આપણે સહેલું થઈ જાય. આપણે જે બી ખાવાનું ખાઈએ એ મેઇનલી ત્રણ વસ્તુઓનું બનેલું હોય. એક છે કાર્બોહાઈડ્રેટ, બીજું છે પ્રોટીન અને ત્રીજું છે ફેટ અથવા લિપિડ. કાર્બોહાઈડ્રેટ્સ છે એ યુનિટનું બનેલું હોય, સુગર યુનિટનું, અને જ્યારે આપણે કાર્બોહાઈડ્રેટ્સ જમીએ તો ઇન્ટેસ્ટિનમાં જઈને એનું પાચન થશે અને સ્પેસિફિકલી સ્મોલ ઇન્ટેસ્ટિનમાં એનું બ્રેકડાઉન થશે અને એ એના યુનિટ્સમાં બ્રેકડાઉન થઈને સુગર્સ બનશે. પ્રોટીનનું પાચન થઈને બ્રેકડાઉન થશે એમિનો એસિડમાં અને ફેટ અથવા તો જે લિપિડ હોય એ બ્રેકડાઉન થઈને બનશે ફ્રી ફેટી એસિડ. હવે આપણે ડાયાબિટીસ વિશે જાણવા માટે જાણવું પડશે કે કાર્બોહાઈડ્રેટના મેટાબોલિઝમ પછી શું થાય. તો કાર્બોહાઈડ્રેટ હોય એમાંથી જે સુગર યુનિટ્સ બ્રેકડાઉન થઈને બન્યા હોય એ એબ્ઝોર્બ થઈને બ્લડમાં આવે, જેમાં મેઇનલી ગ્લુકોઝ હોય સુગર યુનિટ તરીકે. બ્લડની અંદર હંમેશા ગ્લુકોઝની વેલ્યુ નોર્મલ રેન્જમાં હોવી જોઈએ, એટલે જમ્યા પછી જેવું બ્લડની અંદર ગ્લુકોઝ આવે એમ પેન્ક્રિયાસની અંદરથી ઇન્સ્યુલિન રિલીઝ કરવામાં આવે અને નોર્મલ રેન્જ મેન્ટેન કરવામાં આવે. આખા દિવસમાં આવી રીતે જ નોર્મલ રેન્જ મેન્ટેન કરવામાં આવે. ગ્લુકોઝ વધે તો બીટા સેલ્સમાંથી ઇન્સ્યુલિન રિલીઝ થઈ જે ગ્લુકોઝને ઓછી કરીને નોર્મલ રેન્જમાં લાવે, અને જો ગ્લુકોઝ ઘટે તો પેન્ક્રિયાસની અંદર આલ્ફા સેલ્સ હોય જેની અંદરથી ગ્લુકાગોન રિલીઝ થાય અને એ ગ્લુકોઝને વધારીને નોર્મલ રેન્જમાં લાવે. ઓકે, તો આ હતું ગ્લુકોઝનું મેટાબોલિઝમ. હવે ડાયાબિટીસ સૌથી પહેલાં તો આપણે જાણીશું કેટલા પ્રકારના હોય છે. તો મેઇનલી જોવા જઈએ તો ડાયાબિટીસ બે પ્રકારના હોય છે. એક છે ડાયાબિટીસ મેલાઇટસ અને બીજું છે ડાયાબિટીસ ઇન્સિપિડસ. આજે આપણે ડાયાબિટીસ મેલાઇટસ વિશે વાત કરીશું. હવે ડાયાબિટીસ મેલાઇટસ છે, મેલાઇટસનો મતલબ શું હોય? મેલાઇટસ મતલબ કે મીઠું, એટલે જો સુગરની પ્રોબ્લેમ હોય છે એને કહેવામાં આવે છે ડાયાબિટીસ મેલાઇટસ, અને એમાં સુગર વધી જાય એટલે એનું નામ આવી રીતે પડ્યું. હવે ડાયાબિટીસ મેલાઇટસ જે છે એ મેઇનલી ત્રણ પ્રકારના હોય છે. એક છે ડાયાબિટીસ મેલિટસ ટાઈપ વન, બીજું છે ડાયાબિટીસ મેલિટસ ટાઈપ ટુ અને એક હોય છે જેસ્ટેશનલ ડાયાબિટીસ. તો સૌથી પહેલાં આપણે જાણીશું ડાયાબિટીસ મેલિટસ ટાઈપ વન વિશે.
આ કન્જેનિટલ પ્રોબ્લેમ હોય છે, મતલબ કે આમાં તકલીફ જે હોય એ મોસ્ટલી નાનપણથી જ હોય છે. અમુક વાર આમાં શું હોય કે આપણી બોડીના જે ડિફેન્સના જે સેલ્સ હોય, વ્હાઇટ બ્લડ સેલ્સ, એ ભૂલથી આપણા જ ને આપણા સેલને એટેક કરી નાખે, પેન્ક્રિયાઝના જે સેલ્સ હોય એના ઉપર, જેના લીધે ઇન્સ્યુલિન બનાવવાવાળા જે સેલ્સ હોય, જે બીટા સેલ્સ છે, એ ડિસ્ટ્રોય થઈ જાય અને ઇન્સ્યુલિન ના બની શકે. હવે ઇન્સ્યુલિન વગર જમ્યા પછી જે સુગર હોય, જે નોર્મલ રહેવી જોઈએ, એ બ્લડમાં નોર્મલ નહીં રહી શકે અને આ બેસિક પ્રોબ્લેમ છે ડાયાબિટીસ મેલિટસ ટાઈપ વનનો. હવે આપણે જાણીશું ડાયાબિટીસ મેલિટસ ટાઈપ ટુ વિશે. હવે ડાયાબિટીસ મેલિટસ ટાઈપ ટુ જે હોય એ મલ્ટીફેક્ટોરિયલ ડિઝીઝ છે, મતલબ કે આમાં જેનેટિક કમ્પોનન્ટ અને એન્વાયરમેન્ટલ કમ્પોનન્ટ બંને હોય છે. જેનેટિક કમ્પોનન્ટ એ હોય કે જેમ કે ફેમિલીમાં પેરેન્ટ્સને કોઈ પ્રોબ્લેમ હોય ડાયાબિટીસની, તો છોકરામાં ડાયાબિટીસ થવાની રિસ્ક હોય એ વધારે હોય. અને એન્વાયરમેન્ટલ ફેક્ટર હોય, જેમ કે અગર લાઈફસ્ટાઈલ ખરાબ હોય, બહુ વધારે ખાવાનું હોય, એક્સરસાઇઝ નહીં કરવાની, ફિઝિકલ એક્ટિવિટી બહુ ઓછી હોય અને બેઠાડું જીવન હોય, તો આ બધાના લીધે ડાયાબિટીસ થવાનું રિસ્ક વધી જાય. હવે ડાયાબિટીસ મેલિટસ ટાઈપ ટુમાં મેઇન પ્રોબ્લેમ હોય છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સનો. તો આ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ શું હોય? તો મેં તમને જેમ કે મેટાબોલિઝમમાં સમજાવ્યું હતું કે જમ્યા પછી ઇન્સ્યુલિન રિલીઝ થાય અને એ ઇન્સ્યુલિન બ્લડ સુગરને વધારે ના થવા દે, નોર્મલ રેન્જમાં રાખે અને આ ઇન્સ્યુલિન બ્લડ ગ્લુકોઝ લેવલ ઓછું કરે. પણ આ ઇન્સ્યુલિન વર્ક કઈ રીતે કરે? તો જ્યારે ઇન્સ્યુલિન હોય એ બીટા સેલ્સ છે પેન્ક્રિયાઝમાંથી, એમાંથી રિલીઝ થાય, બ્લડમાં આવશે અને બ્લડમાંથી આવીને અલગ અલગ સેલ્સ ઉપર એક્ટ કરશે ઇન્સ્યુલિન રિસેપ્ટર તરીકે. ઇન્સ્યુલિન રિસેપ્ટર હોય એના ઉપર એક્ટ કરશે ઇન્સ્યુલિન અને જે ગ્લુકોઝ હોય એને સેલની અંદર નાખી દેશે. મોસ્ટલી જે સેલ્સ હોય, સ્કેલેટલ મસલ, હાર્ટ અને એડિપોઝ ટિશ્યુ હોય, આના ઉપર ઇન્સ્યુલિનના રિસેપ્ટર હોય. હવે ટાઈપ ટુ ડાયાબિટીસ મેલિટસમાં મેઇન પ્રોબ્લેમ એ હોય છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સનો, કે ઇન્સ્યુલિન છે એ આ ઇન્સ્યુલિન રિસેપ્ટર્સ ઉપર કામ ના કરી શકે, જેના લીધે બ્લડ સુગર જે હોય એ ઓછી ના થઈ શકે અને અમુક વાર ટાઈપ ટુ ડાયાબિટીસમાં બી ઇન્સ્યુલિનનું પ્રમાણ ઓછું હોઈ શકે.
તો આ હતી મિત્રો ડાયાબિટીસના ટાઈપ્સ વિશેની માહિતી. I hope તમને અમારો વીડિયો ગમ્યો હશે. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લો. ડાયાબિટીસ વિશેની વધુ માહિતી અમે લઈને આવશું આ વિડીયોના પાર્ટ ટુની અંદર. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much.